મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અગિયારમી ચિંતન શિબિરમાં સહભાગી થવા માટે કેશોદ એરપોર્ટ ખાતે આવતા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સોમનાથ ખાતે આયોજિત અગિયારમી ચિંતન શિબિરમાં મુખ્યમંત્રીશ્રીની સાથે સહભાગી થવા પધારેલા રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સચિવાલયના ઉચ્ચ અધિકારીશ્રીઓનું ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીની સાથે રાજ્યના પ્રવાસન તથા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પંચાયત વિભાગના રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ સહિતના ઉચ્ચ અધિકારીઓ હવાઈ માર્ગે કેશોદ એરપોર્ટ ખાતે આવી પહોંચતા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, શ્રી મનોજકુમાર દાસ, મુખ્યમંત્રીશ્રીના સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ હૌલ્ક, ખાસ ફરજ પરના અધિકારી શ્રી ડી કે પારેખ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, ઉચ્ચ અધિકારી સર્વે શ્રી ડો. Hasmukh Adhia, Shri S S Rathore, Shri R G Gohil, Shri R S Ninama, માહિતી નિયામક શ્રી કે એલ બચાણી સહિતના ઉચ્ચ અધિકારીઓનું એરપોર્ટ ખાતે ભાવભર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવોનું વધાવવા કલાવૃંદ દ્વારા સ્વાગત ગીત અને શાસ્ત્રીય નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. કેશોદ એરપોર્ટ ખાતે મુખ્યમંત્રીશ્રી સહિતના મહાનુભાવોને આવકારવા માટે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભનુભાઈ ઓડેદરા, જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયા, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, જૂનાગઢના જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, ગીર સોમનાથના જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્નેહલ ભાપકર, રેન્જ આઈજી શ્રી નિલેશ જાજડિયા, જૂનાગઢ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા, ગીર સોમનાથ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી વંદના મીણા, અગ્રણી સર્વશ્રી ચિરાગભાઈ ભોપાળા, શ્રી પ્રવીણભાઈ ભાલાળા, શ્રી ગૌરાંગ વ્યાસ, શ્રી દિવ્યેશભાઈ વણપરિયા સહિતના પદાધિકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.